surat શહેરમાં ચોમાસાની સાથે જ રોડ, રસ્તા, બ્રિજમાં ખાડા સહિતની સમસ્યાઓથી લોકો ત્રસ્ત છે. ત્યાં ભારતીય જનતા પાર્ટી સુરતના કોર્પોરેટરે જહાંગીરપુરા અને જહાંગીરાબાદનું નામ બદલવા માટે પત્ર લખ્યો છે. તો કોર્પોરેટરે કહ્યું હતું કે લોકોની વારંવારની રજૂઆતને લઈને જહાંગીરપુરા તથા જહાંગીરાબાદનું નામ બદલવા માંગ કરવામાં આવી છે. હાલ દેશમાં જ્યારથી ભાજપ સરકાર સત્તામાં આવી છે ત્યારથી વિવિધ શહેરોના નામો અને ગામોના નામ બદલવાની સતત માંગ થઈ રહી છે. ભાજપ દ્વારા ચોક્કસ કોઈ ધર્મની ઓળખ સાથેના નામો બદલવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. surat મહાનગરપાલિકાના કોર્પોરેટર દ્વારા લોકોની માંગને લઈને જહાંગીરપુરા અને જહાંગીરાબાદ મૂળનું નામ લાવવા માટે પત્ર લખી રજૂઆત કરી છે. મહર્ષિ વેદવ્યાસ રચિત સ્કંદ પુરાણના અવંતિકા ખંડના તાપી ખંડ, કે જે તાપી મહાત્મ્ય એટલે કે તાપી પુરાણથી પ્રચલિત છે, તે પુરાણના 67મા અધ્યાયમાં જણાવ્યા મુજબ તાપી માતાના સ્વરુણ રાજા સાથે લગ્ન થયા હતા, જે રાજા સરવણેશ્વર મહાદેવ સ્વરૂપે વરિયામાં સ્થિત છે. જેમના જ્યેષ્ઠ સંતાન કરુ થયા. તાપી પુત્ર રાજા કરુને મળેલા વરદાનમાં તેમની પાસે બધું જ હતું, પરંતુ કીર્તિ ન મળતા મહર્ષિ નારદજીનું શરણ લીધું હતું. તેમણે તપ કર્યું હતું. જે ભૂમિ પર તાપીના પુત્ર રાજા કુરુએ તપ કર્યું હતું એ વારિતાપ્ય ક્ષેત્રની પશ્ચિમે આવેલા જગ્યા જે કુરુક્ષેત્ર નામે કહેવાય છે, તેમજ જ્યાં કુરુને વરદાન આપવા માટે મહાદેવ પ્રગટ થયા હતા તે જગ્યા ઉપર હાલમાં પણ પ્રાચીન કુરુ રાજેશ્વર મહાદેવ મંદિર બિરાજમાન છે. તેમજ વિદ્વાનોના મતાનુસાર કરુરાજેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં પાંડવો દ્વારા પણ તેમના વનવાસ દરમિયાન રાતવાસો કરાવવાનું જણાઈ આવે છે. તેમજ આ કુરુ રાજેશ્વર મહાદેવ મંદિર પાસે તેના નામ પરથી જ કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ આવેલું છે. કહેવાય છે કે શિવ ત્યાં જીવ અને જીવ ત્યાં શિવ. આ સ્મશાન ભૂમિ પણ વર્ષો જૂની છે, જ્યાં હિન્દુ આસ્થા મુજબનો અગ્નિદાહ તેમજ તાપી તટે પૂજા વિધિ કરવામાં આવે છે. જેથી કોર્પોરેટર કુણાલ સેલરે જણાવ્યું હતું કે અહીં રહેતી જાહેર જનતાની આસ્થા પણ આ વિસ્તાર સાથે જોડાયેલી છે. જેથી અત્રેની જાહેર જનતાની લાગણી સાથે માંગણી છે કે આ લેન્ડમાર્કના નામને ફેરબદલ કરવામાં આવે. લોકલાગણી મુજબ જહાંગીરપુરા વિસ્તારનું નામ મૂળ નામ મુજબ કુરુક્ષેત્ર કરવામાં આવે અને જહાંગીરાબાદનું નામ કુરુધામ નામ કરવામાં આવે. તાપી નદી અને તેના તટ પર આવેલા ગામોની એક અલગ ઓળખ છે, તો ધાર્મિક મહાત્મ્ય પણ છે અને તેના આધારે જ નામ હોવા જોઈએ એ સ્વાભાવિક લોકોની લાગણી હોય. જેથી જિલ્લા કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, સાંસદ, ધારાસભ્યોની લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે.
કૃણાલ સેલર, surat મહાનગરપાલિકા કોર્પોરેટર.
આજે શું રજૂઆત કરી અને કોને કોને રજૂઆત કરી?
આજ રોજ અમે કલેક્ટર સાહેબને, પાટીલ સાહેબને, દર્શનાબેન જરદોશજીને, મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને અમારા વિસ્તારના ધારાસભ્યશ્રીઓને રજૂઆત કરી હતી. રજૂઆત એ હતી કે સ્કંદ પુરાણ, કે જે પુરાણોમાંનું એક પુરાણ છે, જેના રચયિતા વેદવ્યાસજી છે, તેમના સ્કંદ પુરાણના અવંતિકા ખંડમાં તાપી પુરાણ, કે જે તાપી મહાત્મા તરીકે ઓળખાય છે, તે પુરાણમાં 67મા અધ્યાયમાં ઉલ્લેખ છે કે વારી તાપિયાની પશ્ચિમે કે જ્યાં કુરુ રાજાએ તપ કર્યું હતું તે જગ્યા કુરુક્ષેત્ર કહેવાય છે. એટલે અમારી કલેક્ટર સાહેબ અને અન્ય મહાનુભાવોને રજૂઆત હતી કે આ જે ભૂમિ છે તેનું નામ જહાંગીરપુરા અને જહાંગીરાબાદ છે, તેનું નામ મૂળ નામ એટલે કે જહાંગીરપુરા વિસ્તારનું નામ કુરુક્ષેત્ર અને જહાંગીરાબાદ વિસ્તારનું નામ કુરુધામ કરવામાં આવે.
અચ્છા, આ તમને કઈ રીતે ખબર પડી અને કોને તમારે જાણ કરી? તમને કઈ રીતે ખબર પડી અને કોને જાણ કરી?
ઘણા સમયથી આ વિસ્તારના લોકોની અને વડીલોની ખાસ કરીને માંગણી હતી કે આ નામ બદલવામાં આવે. એનું કારણ એ છે કે આ વિસ્તારનું જે નામ છે જહાંગીરપુરા અને જહાંગીરાબાદ, તે વિસ્તારને, તે નામને અને આ વિસ્તારને કોઈ લેવા દેવા છે નથી. અને ત્યારબાદ વિદ્વાનોના મત અનુસાર અને વિદ્વાનોના દિશા નિર્દેશ અનુસાર અમે પુરાણોમાં જોતા માલુમ પડ્યું છે કે આ વિસ્તારનું મૂળ નામ કુરુક્ષેત્ર છે. એટલે નામ મુખ્ય રજૂઆત એ હતી કે આનું નામ મૂળ નામ મુજબ કુરુક્ષેત્ર કરવામાં આવે અને જહાંગીરાબાદનું નામ કુરુધામ કરવામાં આવે.
હાલ તો કોર્પોરેટર દ્વારા જહાંગીરપુરા અને જહાંગીરાબાદનું નામ બદલવા માંગ કરાઈ રહી છે. જોકે એવી પણ ચર્ચા શહેરભરમાં જોવા મળી હતી કે શું આ કોર્પોરેટરે અને તેઓને રજૂઆત કરનારાઓએ તાપીપુરાનું પઠન કર્યું છે? અગાઉ તેમના વડવાઓ દ્વારા તાપીપુરાનું પઠન કરાયું ન હતું અને વિવિધ પ્રાથમિક સુવિધાઓને લઈને વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં તેનો નિવેડો ન આવતા હોય ત્યારે માત્ર પબ્લિસિટી માટે કોર્પોરેટર આવું કરતા હોવાની લોકચર્ચા પણ જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.